પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળો પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશોજી. શ્રી ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાની કી જય, પંચ ભગવદીઓ કી જય. વૈષ્ણવ છે 23માં તુમાચીજામ. હવે એના અનુસંધાન માટે આપણે ગૂઢરસ ગ્રંથની વાર્તામાં વિનોદરાય એક સાખી કહે છે, હું લેવા માંગુ છું. પેજ નંબર 35 ઉપર સાખી છે કે હરિ બડે હરિજન બડે, હરિ બડે હરિજન બડે, બડે હરિજન કે દાસ. એટલે હરિથી મોટા એના હરિજન અને હરિજનથી મોટા પણ એના દાસ. હરિ સે હરિજન યો બડે, હરિ સે હરિજન યો બડે, હરુ જો ઉનકી પાસ. એટલે હરિ કરતા હરિજન શા માટે, યો એટલે શા માટે, કેમ મોટા છે? કારણ કે હરિ એ એમના હરિજનને વશ થઈને રહ્યા છે અને હરિ એમની પાસે છે અને એટલા માટે હરિના હરિજન એનાથી પણ મોટા છે. આ સાખી લેવાનો ભાવાર્થ એવો છે કે તુમાચી જામ જે છે પોતે વૈષ્ણવ છે અને અટંકાને એ પણ જાણે છે કે હરિથી મોટા એના હરિજન છે અને એટલા માટે એમણે ટેક રાખી છે કે રાજ્યમાં જેટલા પણ વૈષ્ણવ છે એ વૈષ્ણવ પાસેથી મહેસૂલ લેવો નહીં, એટલે કે ટેક્સ લેવો નહીં એમની પાસેથી. હવે પ્રભુશ્રી પહેલાં તો વૈષ્ણવ કોને કહેવાય? પ્રભુશ્રી બિરાજે છે રવનીમાં ભોજા પટેલને ત્યાં, અને ત્યાં આગળ ભોજા પટેલ પ્રશ્ન પૂછે છે પ્રભુશ્રીને કે વૈષ્ણવ કોને કહેવાય? પુષ્ટિ સંહિતા ભાગ 2 છે, પેજ નંબર 409 ઉપર આપેલું છે. અને પ્રભુ ત્યારે વૈષ્ણવના ગુણ કહે છે. એમાંથી બે ગુણ છે 7 અને 8, એ હું અહીંયા લઉં છું કારણ કે મારા પ્રસંગને મળતા આવે છે. સાતમા ગુણની અંદર પ્રભુ કહે છે કે કોઈ વેશ્યા સતીનો સ્વાંગ ધારણ કરે તાકો સતી કહી નહીં જાય. એટલે જે વેશ્યા જે હોય એ સતીનો સ્વાંગ ધારણ કરે, એટલે કે એના રૂપ ધારણ કરે એવી રીતે બની જાય, પણ એ સ્વાંગથી એ ક્યારેય સતી બની શકતી નથી. સતી કો સબ લક્ષણ કો પાલે તબ સતી કહી જાય. એટલે કે જ્યારે એ વેશ્યા જે છે સતીના ગુણને પાલન કરે, માત્ર પતિવ્રતાપણું રાખે, એકને જ પતિ સ્વરૂપે માને, ત્યારે જ એને સતી કહી શકાય.
એમ પતિવ્રતા કી ટેક જેમાં નથી તે જીવ શું વૈષ્ણવ કહેવાશે ખરો? એટલે કે જે વૈષ્ણવમાં પતિવ્રતાની ટેક જ નથી, એટલે કે જે રસ્તામાં આવનારા જેટલા પણ દેવતાના મંદિર છે બધાને નમન કરે છે, તો એને શું વૈષ્ણવ કહી શકાય? અમને માર્ગ મેં પતિવ્રતા કી ટેક રાખી રહે સો વૈષ્ણવ કહીએ. એટલે કે પ્રભુ કહે છે અને એટલા માટે જ આપણા માર્ગમાં જે પતિવ્રતાની ટેક રાખી રહે તેને જ વૈષ્ણવ કહી શકાય. સ્વાંગ ધારણ કરને સે વૈષ્ણવપણું નહીં આવે. સ્વાંગ ધારણ કરને સે વૈષ્ણવપણું નહીં આવે, એટલે કે તમે કોઈનું રૂપ ધારણ કરવાથી એના ગુણ તમારામાં ન આવે, એમ વૈષ્ણવનો સ્વાંગ તમે ધારણ કરો પણ તેમના ગુણ તમારામાં ન આવે. વૈષ્ણવ ભેખ ધારણ કર્યા પછી વૈષ્ણવ આચાર પાલતા કો વૈષ્ણવ કહીએ. મતલબ જે વૈષ્ણવતાના આચારને પાલન કરે, પાલે, તેને આપણે વૈષ્ણવ કહી શકાય. પ્રભુ શ્રી મુખથી આવી આજ્ઞા કહે છે. તો અહીંયા માત્ર પાખંડ ખાતર એમને મહેસૂલ ન ભરવું પડે, સ્વાર્થ ખાતર બધા લોકોએ શું કર્યું છે? ગળામાં માળા પહેરી છે. એમને પતિવ્રતાની ટેક નથી, વૈષ્ણવના એક પણ આચાર નથી, માત્ર પોતાના સ્વાર્થ ખાતર માળા પહેરી છે, કારણ કે મહેસૂલ ના ભરવું પડે. હવે એવા સમયે એમના જે સંગી વૈષ્ણવ જે છે એમની મદદ કરે છે અને કહે છે કે રાજન, આ બધા વૈષ્ણવ નથી, એ તો બધા ઢોંગી છે, પાખંડી છે. તો માત્ર આપણે તેમની કસોટી કરવી જોઈએ, કારણ કે એમાંથી કોઈ સાચો વૈષ્ણવ પણ હોય ને. અને પ્રભુએ સાચા વૈષ્ણવ જે હોય, ભગવદીઓ, એનો દ્રોહ ના પાડી છે, એની નિંદા ના પાડી છે. એટલે કહે છે કે આપણે કસોટી કરીએ. અને એ કસોટી કરવા માટે એક ડેલીની અંદર બધાને ગામમાં ઢંઢેરો પીટાવે છે અને બધાને જેણે પણ વૈષ્ણવનો ભેખ ધારણ કર્યો છે બધાને ભેગા કર્યા છે અને ત્યાં આગળ જાહેર કરે છે કે રાજાને તો ભગતિયું તેલ જોઈએ છે અને ઘાણી ઊભી કરી છે. ભગતિયું તેલ કરવા માટે પોતાના દેહને પીલવો પડે, તો ત્યારે બધા પોતાનો પાખંડ જ્યારે જીવ ઉપર બની આવે ને ત્યારે સાચા રંગ દેખાઈ આવે. તો એટલા માટે બધા જે લોકો જે છે પાખંડી છે એ લોકો શું કરે છે? ગળામાંથી અનેક અનેક બહાના બતાવી ગળાની માળા એ ડેલીના દ્વારે મૂકી અને ત્યાંથી ચાલતા થઈ જાય છે. ઘડીકમાં તો એ ડેલી આખી ખાલી થઈ જાય છે, એક પણ સાચો વૈષ્ણવ એમાંથી નીકળ્યો નથી. હવે એનાથી આગળ હું લઉં છું, પેજ નંબર છે 70 અને ત્રીજો પેરેગ્રાફ છે કે વંડો આખી ખાલી થઈ ગયો. આ વાતની જામનગરના રહીશ ભાટિયા વૈષ્ણવ મોહન લખાને ખબર પડી. એટલે કે જામનગરમાં એક મોહન લખા એ વૈષ્ણવ રહે છે, ભાટિયા વૈષ્ણવ. એમને આ વાતની જાણ ખબર પડે છે કે રાજાને ભાઈ ભગતિયું તેલ જોઈએ છે અને તે ઠાકોરજીના સેવક છે. હવે જે સાચા સેવક હોય, જે ભગવતી હોય, એને હંમેશા દિલમાં કરુણા હોય એમ, તો એ ઠાકોરજીના સેવક છે ને એમને જરૂર છે અને તેમને માથે પોતે શું બિરાજે છે?
રૂડું સેવન બિરાજે છે. અને એટલા માટે એ રાજાની મદદ કરવા માટે પોતે પોતાના કુટુંબ સહિત મહારાજશ્રીને રૂડી રીતે રાજભોગ લાવી પ્રસાદ લઈ પોતાના ધન્ય ભાગ માની તેલ તિલક કરી મહા આનંદથી પ્રફુલ્લિત વદનથી કીર્તન કરતા ત્યાં આવ્યા. એટલે શું કર્યું? પહેલાં તો પ્રભુશ્રીને એમ લાગ્યું કે તક મળી, મને વૈષ્ણવની મદદ કરવાની તક મળી, મારા અહોભાગ્ય કે પ્રભુએ મારા ઉપર કૃપા કરી કે મારો આ દેહ જે છે રાજા જે અનીન અટંગા વૈષ્ણવ છે એના કામમાં આવશે. અને એવું વિચારી તે પોતે પ્રભુશ્રીને રાજભોગ લાવે છે. રાજભોગ લાવી પછી પ્રસાદ લે છે અને પછી તેલ તિલક કરી અને આનંદથી ધોળ કીર્તન કરતા પોતાના કુટુંબ સમાજ સહિત પોતે ત્યાં આવે છે. તેમના ઘરના બાલગોપાલ સર્વ સમાજમાં બેસતા, એટલે કે એમના નાના બાળકો પણ જે છે એ પણ સમાજમાં બેસતા અને એવી રીતે બધા કીર્તન કરતા કરતા ડેલી પાસે આવ્યા. ત્યારે રઘુનાથભાઈએ કહ્યું, હવે જ્યારે આવા ભગવદી રૂપ વૈષ્ણવ જે હોય ને એને તમે જુઓ ને તો દર્શનની ઝાંખી થતાં જ ખબર પડી જાય. એમ રઘુનાથભાઈ તો એમને જોતા આ કીર્તનનું સ્વરૂપ અને એમનું સ્વરૂપ રૂપ જોતા જ ખ્યાલ આવી ગયો આ તો સાચા ભગવદી છે. અને રઘુનાથભાઈ રાજાને કહે છે કે રાજા ઉઠો અને આમના ચરણમાં પડો. એમને એ તો નિસ્વાર્થ ભગવદી છે કે અહીંયા સામેથી તમારી મદદ માટે આવ્યા છે. અને એ સાંભળી રાજા ઉઠીને મોહન લખાના ચરણમાં પડ્યા અને તેમને સાક્ષાત દંડવત કર્યા. સારી રીતે તેમનું સન્માન કર્યું અને પોતાની ગાદી ઉપર પધરાવ્યા. હવે અહીંયા મોહન લખા તો એ બધું જોઈ અને થોડા અચંબિત થઈ જાય છે અને વિનંતી કરતા કહે છે કે અમારી શું અંતરાય, એટલે કે અમારી આ તો શું વિષાદ છે, અમારે એટલી બધી લાયકાત નથી કે અમે અહીંયા બેસીએ. અને કહે છે કે જે આ કાચી અને ગંદી દેહ ભગવદી અર્થે કામ ન લાગી. એમ કહેતા નેત્રમાં જળ ભરાઈ આવે. એટલે રાજા બધું કહે છે કે ભાઈ આવી રીતે કસોટી હતી માત્ર સાચા વૈષ્ણવને પારખવાની, અને એટલા માટે એમના નેત્રમાં જળ ભરાઈ આવે છે કે હવે આ કાચી માટીનો દેહ જે મારે રાજાને એ કામમાં ભગવતીને કામમાં આપવાનો હતો એ હવે નહીં આવે. અને એમ કહેતા ગળું રૂંધાય. કેટલી ઊંચી ભાવના કે પોતાના દેહ વિશે નથી વિચારતા, રાજાને પોતાની દેહ ભગવતીના કામમાં ના આવી એ વિચારથી નેત્રમાં જળ ભરાઈ આવે છે. જીવરાજભાઈ અને રઘુનાથભાઈ કહે, રાજા આવા વૈષ્ણવને માટે તન મન ધન કુરબાન છે. એટલે કે આવા વૈષ્ણવ માટે તો આપણે સર્વસ્વ કુરબાન કરીએ એ પણ ઓછું છે. પણ એવા જે સ્વાર્થી અને કામી મનુષ્યો જે બીજાનું કાંઈ પણ હિત નહીં કરતા, જળોની માફક વળગી ફક્ત લોહીના જ ચૂસનાર છે, તેવાઓને તો સતકોટી ધિક્કાર છે. એટલે અહીંયા આપણી આ પ્રસંગની શીખ છે. આ ગુણમાલ ભક્તમાલમાં પ્રસંગ, આ લીલા, પ્રભુ હરેક કાર્ય જે કરે છે એ પ્રભુની લીલા છે. અને અહીંયા જે લીલા છે એ લીલાનું એક જ કારણ છે કે આપણને ખબર પડે કે આપણે કોના સંગી થવું, કેવા વૈષ્ણવના સંગી થવું. એમ કહે છે કે જે આવા વૈષ્ણવ જે છે એ વૈષ્ણવને માટે આપણે સર્વસ્વ કુરબાન કરીએ એ પણ ઓછું છે. પણ જે લોકો માત્ર શું કરે છે, પોતાને જેમ જળો હોય એ આજુબાજુથી લોહી ચૂસી જાય શરીરનું, એમ એમ એ પોતે શું કરે છે? માત્ર પોતાના સ્વાર્થ ખાતર, પાખંડ ખાતર આપણી આજુબાજુ લોભાઈને રહે છે. એમને ધર્મ પ્રત્યે કોઈ રુચિ નથી. તો એવા લોકોને તો ધિક્કાર છે. એ પોતે વૈષ્ણવ નથી. તેઓ પોતાનો તો આ લોક અને પરલોક બગાડે છે. એટલે કે પોતે પોતાનો આવો પાખંડ કરી અને શું કરે છે? પોતાનો લોક અને પરલોક બંને બગાડે છે, પણ સાથે સાથે તેમના સંગીઓને પણ બગાડે છે. એટલે કે શું કહ્યું? એ પોતે તો પોતાનો આ જન્મારો બગાડે જ છે, પણ એની સાથે એમને જે સંગી છે એમને પણ ઊંધા રસ્તે લઈ જાય છે. અને એ માટે જે કાંઈ કરવું તે જોઈ વિચારીને પછી જ કરવું. અને એટલા માટે જ કહે છે કે જ્યારે પણ આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એને જોઈ વિચારીને કરવું. સત્સંગ કરવો એ બહુ અગત્યની વસ્તુ છે, અને એ સત્સંગ કોનો કરવો એ એનાથી પણ અગત્યની વસ્તુ છે. આની પહેલાં પણ સવજી દાદાએ સમજાવ્યું કે વૈષ્ણવ ક્યારેય દ્રોહ ન કરવો, કે વૈષ્ણવનો દ્રોહ ન કરવો, પણ કેવા વૈષ્ણવનો? તો એ ભગવદી વૈષ્ણવ જે આચરણમાં રહેતા હોય એવા વૈષ્ણવનો દ્રોહ ન કરવો. અને જે ખોટું કરે છે એને કહેવામાં કંઈ ખોટું નથી. હવે એના માટે હું એક પ્રસંગ અહીંયા લેવા માંગુ છું. રસમાલિકા રસતરંગ ગ્રંથ છે અને એની પહેલી જ પ્રભાતી, સેવતુ સંત મન વન વચન કરમે કરી, અખિલ બે પદ એ જ આપે. એના ત્રીજી કડીમાં કહેવાય છે, ઓળખ ધાણ જે આપ ટાળી રમે, દેહધારી પણ વિદેહી કહાવે, જાત જાણી રહે ભાત ભૂલે નહીં, સમજ સિદ્ધાંત તો શીલ આવે. એટલે સિદ્ધાંત તમે સમજો તો શીલ આવે. ભાવાર્થમાં કહે છે કે કડીકાળમાં પુષ્ટિ ભગવતીનું પ્રાગટ્ય બહુ જ જૂજ છે, એમ એને ગોતવા બહુ અઘરા છે. ભગવતીના રૂપની કોઈ ચોક્કસ ઓળખાણ આપી શકાય નહીં, કારણ કે આ કળિયુગની અંદર સર્વ કોઈ પાખંડ કરે છે, આચરણ ન કરે પણ બહાર દેખાડામાં કરે કે અમે તો આટલું આટલું કરીએ છીએ, જ્યારે આચરણ ઘરે જઈને જુઓ તો એમાં શૂન્ય હોય. એટલે એમ કહેવાય કે ભગવતીની ચોક્કસ ઓળખાણ થઈ શકે નહીં. અને વૈષ્ણવ એવા છે, આ ભગવતીની ઓળખાણ કઈ રીતે થઈ શકે? તો માત્ર કહી શકાય કે વૈષ્ણવના સર્વ ગુણ, ધર્મ, વાણી, વિવેક, વિચાર, માર્ગના સિદ્ધાંત, વર્તન, મેળ, પ્રણાલિકા સર્વસ્વનું એમને જ્ઞાન હોય અને પોતે તે જ રીતભાતથી આચાર, વિચાર અને આચરણ કરી માર્ગના સિદ્ધાંતનું પાલન કરતા હોય. શ્રી ગોપાલલાલની આજ્ઞા પ્રમાણે જ તેમનું આચરણ હોય, એમનું વર્તન હોય.
એની સાથે પોતાના પ્રભુનો અનન્ય આશરો હોય. અનન્ય એટલે એના સિવાય બીજે ક્યાંય પણ નમતા ન હોય, બીજે અન્ય આશરો ન કરતા હોય, અણસમર્પિત વસ્તુ ન લેતા હોય, એવા લોકોને ભગવદી કહી શકાય. પોતાના પ્રભુની સેવા, સમરણ અને કથામાં હંમેશા તેઓ રંગાયેલા રહે છે. પૂર્વના સુકૃતના ફળ રૂપે આ દેહ ધારણ કરી છે અને ભૂતલ પર આવીને આનંદ કંદ પ્રભુ શ્રી ગોપાલલાલની નિષ્કામ પ્રેમ લક્ષણા ભક્તિમાં રંગાયેલા રહે છે. તેમને લૌકિકની કોઈ અપેક્ષા નથી, એટલે ક્યાંય પણ મોટા થવાની અપેક્ષા નથી. માત્ર માર્ગના સિદ્ધાંતો સચવાઈ રહે, માર્ગમાં કંઈ ખોટું ન થાય એ જ એમનો એક માત્ર ઉદ્દેશ હોય છે. તે લૌકિકને તો તુચ્છ ગણે છે. આવા જીવમાં ભગવત ધર્મ પ્રગટ સ્વરૂપે રહે છે અને એટલા માટે કહેવાય કે આવા ભગવદીઓ હોય એની અંદર પ્રભુ પોતે બિરાજે છે, ભગવત ધર્મ પોતે બિરાજે છે. અને આવા જે અનિન અને અટંકા વૈષ્ણવો છે એનો જ આપણે સંગ કરવો જોઈએ, એમનું જ માનવું જોઈએ. ત્યાર પછી રઘુનાથભાઈએ અને જીવરાજભાઈએ બધી ચડી ગયેલી મહેસૂલ બધા પાસેથી વસૂલ કરી. એટલે જે લોકોએ પાખંડ કર્યો હતો એ મહેસૂલ ભરતા ન હતા, ઘણા ટાઈમની મહેસૂલ ભેગી હતી એટલે બધા પાસેથી સર્વ મહેસૂલ ભેગી કરી બાદશાહને ખંડણી મોકલી આપી અને રાજકોષમાં પણ નાણાંની ભીડ ઓછી થઈ ગઈ. એટલે પાખંડીઓ બધા મૂળ રસ્તે આવી ગયા અને એટલા માટે બધો જ રાજકોષમાં જે નાણાંની અછત હતી એ પણ દૂર થઈ ગઈ. એ જામતુમાજી એવા ભાવવાળા હતા કે પોતાના ઠાકોરજી અને ઠાકોરજીના સેવક માટે રાજ્ય જાય તો પણ વૈષ્ણવની મહેસૂલી નહીં લેવી એવો દ્રઢ આશ્રય એમનો હતો. એટલે કે પોતાના રાજ્ય કરતાં પણ પ્રભુના વૈષ્ણવો અગત્યના છે, એમની પાસેથી ક્યારેય મહેસૂલી લઈ જ ન શકાય એવા ભાવવાળા વૈષ્ણવ હતા અને ઠાકોરજી ઉપર એમને અનન્ય આશ્રય હતો અને તેથી તેમની વાર્તાનો પાર નથી. અહીંયા મારો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી અને ક્ષમા કરશો જી. સર્વે વૈષ્ણવને મારા જય શ્રી ગોપાલ.
Jay Shri Gopal બેન, Jay Shri Gopal.